સાંસરોદ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી છાત્રાઓને સાયકલ વિતરણ કરવામાં આવી પંચાણું સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું કરજન તાલુકાના સાંસરોદ સ્થિત હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી છાત્રાઓને વિનામૂલ્યે સાયકલ વિતરણ કરવામાં આવી હતી સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ગાંધીનગરના ઠરાવ મુજબ વિકસતી જાતિની કન્યાઓને પ્રોત્સાહન આપી સાક્ષરતા દર સુધારવા તેમજ ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવાના હેતુસર ધોરણ નવની કન્યાઓને વિનામૂલ્યે સાયકલ આપવાની યોજના અમલમાં છે જે યોજના હેઠળ ધી સાંસરોદ હાઈસ્કૂલ સાંસરોદમાં અભ્યાસ કરતી વર્ષ બે હજાર ચોવીસથી પચ્ચીસની છ તેમજ વર્ષ બે હજાર પચ્ચીસથી છવ્વીસની ત્રેસઠ કુલ મળી અગ્નો સિત્તેર સાયકલનું વિતરણ કરવામાં આવ્યું હતું આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગરના ઠરાવ મુજબનું જનજાતિની કન્યાઓને પ્રોત્સાહન આપી સાક્ષરતા દર સુધારવા તેમજ ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવાના હેતુસર ધોરણ નવની કન્યાઓને વિનામૂલ્યે સાયકલ આપવાની યોજના અમલમાં છે જે યોજના હેઠળ ધી સાંસરોદ હાઈસ્કૂલ સાંસરોદમાં અભ્યાસ કરતી વર્ષ બે હજાર ચોવીસથી પચ્ચીસની અગિયાર તેમજ વર્ષ બે હજાર પચ્ચીસથી છવ્વીસની પંદર કુલ મળી છવ્વીસ સાયકલનું આજરોજ વિતરણ કરવામાં આવ્યું હતું આમ કુલ પંચાણું સાયકલનું ધી સાંસરોદ હાઈસ્કૂલમાં વિતરણ થતા વિદ્યાર્થિનીઓ અને વાલીઓમાં ખુશીની લાગણી વ્યાપી જવા પામી હતી અને સરકારના આવા પ્રયત્નો બદલ તમામે આભારની લાગણી વ્યક્ત કરી હતી પાલેજ ન્યૂઝ કરજન અસલામ અલૈકુમ એન્ડ ગુડ મોર્નિંગ આજે અમારી શાળાથી સરસોદ હાઈસ્કૂલ સરસોદમાં સાયકલ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવેલો છે જેમાં સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ ગાંધીનગર દ્વારા વિકસતી જાતિની એટલે કે એસસીબીસી તથા આર્થિક રીતે પછાત વર્ગની કન્યાઓને વિના મૂલ્યે સાયકલ આપવામાં આવે છે જેના અંતર્ગત વર્ષ ની સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ તરફથી આપવામાં આવેલી છે તદ ઉપરાંત વિકસતી જાતિ એટલે કુલ મળીને વિકસતી જાતિની ઓગ્ન સિત્તેર અને આદિજાતિ વિકાસ વિભાગ તરફથી એટલે કે એસટી જે સિગ્યુલ ત્રાસ છે તે લોકોની કન્યાઓને વિનામૂલ્ય શિક્ષણ વિનામૂલ્ય સાયકલ આપવામાં આવે છે જેના અંતર્ગત વર્ષ ચોવીસ પચીસ થી કુલ અગિયાર અને વર્ષ પચીસ છવ્વીસ માં કુલ પંદર આમ મળીને છવ્વીસ સાયકલ એટલે કે એસસીબીસી ઈબીસી માટે ઓગણસિત્તેર અને એસટી કાસ્ટ માટે કુલ છવ્વીસ આમ કુલ મળીને પંચાણું સાયકલ જેટલી સાયકલ વિતરણ આજ રોજ ત્રણ બાર ને બે હજાર પચીસ ના રોજ કરવામાં આવેલું છે જે સરકારશ્રીની જે એક પહેલ છે કે વિદ્યાર્થીનીઓનું એટલે કન્યાઓનું જે સાક્ષરતા દર છે તે ઊંચો જાય અને ડ્રોપ આઉટ દ્રેશ્યો જે છે તે ઘટે તેની પહેલથી સરકાર આ જે સતત કન્યાઓને વિનામૂલ્યે સાયકલ તેમજ શિષ્યવૃત્તિ તેમજ તેમના માતાના ખાતામાં પાંચસો રૂપિયા જેવી સહાય આપે છે જે ઘણી સરાહનીય કામગીરી છે અને અમે તમામ વાલીશ્રીઓ તથા કન્યાઓ તરફથી સરકારના ઘણા ઘણા આભારી છે થેન્ક યુ